સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર, પ્રભાત બ્લોગ ચેનલની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે હાલમાં ખૂબ જ ફેમસ એવા માયરાબેન સોયાનું અવસાન થયું છે. તો તેનું અવસાન થયું છે અને તેમણે ખૂબ જ ગુજરાતમાં નામ રોશન કર્યું હતું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને દોસ્તો આવા નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય. તો દોસ્તો, તેમનો એક વિડીયો હાલ વાયરલ થયો છે અંતિમ યાત્રાનો. તો એ વિડીયો આ સાઈડની અંદર ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એવી રીતે આપણે પ્રાર્થના કરવાની છે. તો દરેકે મૌન રાખજો, ત્યાં ન જઈ શકે તો કાંઈ નહીં, પણ ફ્રેન્ડ્સ તમે મનમાં અંદર તેમને દિવ્ય આત્માને શાંતિ મળે એ રીતે પ્રાર્થના કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા, જેથી તેમના દિવ્ય આત્માને શાંતિ મળે અને આપણે ઘેર બેઠા તેમને જે છે એ ઓમ શાંતિ કમેન્ટમાં લખીને તમે લખી શકો છો ફ્રેન્ડ્સ. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને માયરાબેન સોયાને ઓમ શાંતિ જરૂર લખવાનું ન ભૂલતા.